અને નિર્માની થાય ભગવાન નું ભજન કરો મૂર્તિ રાત ના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાન ની મૂર્તિ ત્યાં રાત ગયા એ અત્યારે બે મહિના થી આરતી થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવાર માં જે લેવા લક્ષ્મી નાય પાંચ વાગે તમારે આ હરિભક્તો જાગી ગયા છે હવે હવે તમારું સહન નહીં કરે તમારું તમારે બહુ સહન કર્યું છે તમારા ભગવા ધારીઓનું તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો